નામ દિયા પટેલ છે. મારો આજનો વિષય છે મારા સ્વપ્નનું ભારત. ભારતનો ભૂતકાળ અતિ ભવ્ય હતો. તેના પ્રાચીન કાળમાં ઋષિમુનિઓ પાસેથી કેળવણી પામેલા વિદ્યાર્થીઓ સંસ્કારી અને ધાર્મિક સમાજની રચના કરતા હતા. આપણા દેશમાં ઉપનિષદો, વેદો, ઉપનિષદો તેમજ ગીતા જેવા મહાકાવ્યોની રચના થઈ હતી.
Line in.
તેમ જેવા કે રામાયણ, મહાભારત જેવા મહાકાવ્યોની રચના થઈ હતી. આપણા દેશના વેપારીઓ દુનિયાના દેશો સાથે વેપાર કરીને અઢળક ધન કમાતા હતા. પ્રાચીન ભારત એક સમૃદ્ધ દેશ ગણાતો હતો, પરંતુ આપણા દેશમાં અંગ્રેજોના આગમન પછી દેશની દુર્દશા શરૂ થઈ. અંગ્રેજોનું ભેદભાવભરી અને શોષણખોર આર્થિક નીતિના લીધે દેશ ગૃહ ગૃહ ઉદ્યોગ શરૂ પડી ભાગ્યા.
બીજું
આપણા દેશમાં ગરીબી, બેકારી અને ભૂખમરો ફેલાયો. મારા સ્વપ્નના ભારતમાં કોઈ ભ્રષ્ટાચાર નહીં હોય, લોકો સુખ સંપન્ન હશે. દેશના તમામ નાગરિકોને પાયાની જરૂરિયાતો સહેલાઈથી ઉપલબ્ધ થતી હશે અને સારી સમાજ વ્યવસ્થા ગોઠવાઈ હશે. વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રે આપણો દેશ નોંધપાત્ર પ્રગતિશીલ હશે. આપણા દેશના આપણો દેશ ભારતના
ભારત દુનિયાના દેશો.
ભારત દુનિયાના દેશોને નમૂનેદાર માર્ગદર્શન આપતું બની જશે. અસ્તુ. જય હિન્દ, જય ભારત.
મારા સ્વપ્નનું ભારત. ભારતનો ભૂતકાળ અતિ ભવ્ય હતો. તેના પ્રાચીન કાળમાં ઋષિમુનિઓ પાસેથી કેળવણી પામેલા વિદ્યાર્થીઓ સંસ્કારી અને ધાર્મિક સમાજની રચના કરતા હતા. આપણા દેશોમાં વેદો, ઉપનિષદો અને ગીતા જેવા.
ની ઉજવણીના ભાગરૂપે આપણે પ્રશ્નોત્તરી આજે કરીશું, જેમાં પ્રથમ પ્રશ્ન છે, શીખ ધર્મના 10મા ગુરુ કોણ હતા? શીખ ધર્મના 10મા ગુરુ કોણ હતા? અશ્વિન જવાબ આપે છે.
ગુરુ ગોવિંદસિંહ.
કોણ હતા? ગુરુ ગોવિંદસિંહ. ગુરુ ગોવિંદસિંહના સેવકનું નામ શું હતું? બીજો પ્રશ્ન, ગુરુ ગોવિંદસિંહના સેવકનું નામ શું હતું? સંજય જવાબ આપશે.
મોટેથી બોલો. નહીં, ખોટો જવાબ છે. રેડી રેડી, બરોબર છે. શું નામ હતું? ગંગુ. અમૃતસર કયા રાજ્યમાં આવેલું છે? અમૃતસર કયા રાજ્યમાં આવેલું છે? યશવી.
પંજાબ.
કયા રાજ્યમાં છે? પંજાબ. વીર બાળદિનની ઉજવણી કયા વર્ષથી ચાલુ થઈ? વીર બાળદિનની ઉજવણી કયા વર્ષથી ચાલુ થઈ? બોલ બેટા. 2022થી. વીર બાળદિનની ઉજવણી કોની શહાદતમાં ઉજવાય છે? વીર બાળદિનની ઉજવણી કોની શહાદતમાં ઉજવાય છે? બોલો.
જોરાવરસિંહ.
ઊભા થઈને બોલો, ઊભા થઈને. બરોબર.
જોરાવરસિંહ અને ફતેહસિંહ.
વેરી ગુડ, ખૂબ સરસ. તો અહીંયા આપણે આજે પ્રશ્નોત્તરી કાર્ય પૂર્ણ થાય છે.
હોય છે. વિકસિત ભારત બનાવવા માટે આપણે પાંચ પ્રમુખ સૂત્રોની પૂરી ઈમાનદારી અને નિષ્ઠાથી કામ કરવાની જરૂર છે, જેમાં કૃષિ, ફૂડ પ્રોસેસિંગ, શિક્ષણ અને સંચાર ટેકનોલોજી, ઇલેક્ટ્રોનિક પાવર, આ મહત્ત્વપૂર્ણ એક ટેકનોલોજી એકબીજા સાથે જોડાયેલા છે. આપણને કંઈક નવા આવિષ્કાર કરીને આપણા દેશમાં બદલાવ લાવી શકીએ છીએ. ભારત શિક્ષિત અને ભારતની દરેક સમસ્યાઓ પોતાની મેળે ખતમ થઈ જશે, કારણ કે શિક્ષણ જ એ તાકાત છે. જે દેશનું બાળપણ ભટકી જાય છે તે દેશનું ભવિષ્ય પણ ભટકી જાય છે. બધાનું કહેવું છે કે ભારત વિકસિત દેશ છે અને મારું કહેવું છે કે અમે તો યુગો પહેલાંથી જ વિકસિત છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.